ટોટલ ગોવાળ એક જ ખેતરમાં જવાના. ઓ ખૂટિયા બજાડતો ને વાહ, નાનો એવડો જણ હે ને ખૂટિયા બજાડવાનો બહુ શોખ. ગાયું વૈ શાંતિ છે અહીં કરી. આમાં ખેતરમાં જવાનું સારવા આ બાજુથી એ આમાં થાંભલાવાળામાં ઘડીક રહીને વાયલા વાયલા બધા ભેળા થઈ જાય. પછી જો અહીં કર્યો ગાયું પોળે છે ને સામે ગધેડામનો ઝેરો આમ છે અડધા જો હામી જાહેરમાં પડે. આમ રેવા કાકા તમે આયા ડૂબા લઈને એમનું આ તમારું વાડકું ને જોજો હો, બહુ ઘાણી કરે ઢોરની. ઓલ્યું રહ્યું ને કાબડું, એ કાબડું રહ્યું ને બહુ મારા ઢોરને. આ જોર્યું જો સામે એક ઝેરાવાળો સડ્યો તે લાંબે લાંબો લાઈનમાં. તો એક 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 બધા ભેળા થાય. જો અહીંયા ગયું આવી આમ દોડતી હવે આ સીધ.
એ ગાવડા ને નામ તો તોય આવશે, સાંભળી નામ તો તોય એમ તોય આવશે.
બોલો ગોગા મહારાજની જય. જો અત્યારમાં ખેતરોની રજા આવી જાય ને ગોવાળ છે મોજે મોજમાં.
ગાવડા નકા હેકી દે પાછા.
જો આટલા ગોવાળ હોય ને બીજા આવે વાંહે.
એમ નામ તો જો આવે તો બધાને લખાવાના.
હા નાગ પાચવી.
રણુભાઈ રતા હારું આવતા
હા ગાયું એ રાડે રાડ્યું પાડે છે આમ. એટલે વાળજો હલકોર કરે નહીં ન કઈ નાગ પાચમની જય થઈ જશે.
હજુ ત્યાં મરી ગયો. અરે ડોબા પાછા મારો કરણ. હા હા, ગાડી દે આમાં.
હા
એટલે મારે તો હે શું ભલા મણા વિડીયો ઉતારે ને પત્તે થઈ ગયું
હાલો બધા.
હા યાર આવું કરો યાર.
યાર, આવું કરે આવી.
હા
આવું
ગાયું બહુ રાડ્યું પાડે. એટલે અડધા ઇંકર આવજો લ્યા. આમ જો ગાયું ડોટા ડોટા વાલે વાળજો લ્યા, વાળજો હો હરાજી છે. હા હા ગાયું આવા ડોટા ડોટ અને ગોવાળ હી એક્શનમાં ફૂલ. હા હા વાળજો લ્યા. હા ઓલકોર બે ત્રણ ગોવાળ લ્યા રેજો ઇંકર પા બે ત્રણ. અલે હવળા લ્યા વાહે ગોવાળ હે પણ એ આગળ નહીં હાલે લ્યા, આગળ હાલો. એટલે આ એ બોકડો કોનો હોળે? એ લે લે તો બકરા હોય હારે લઈ લઈને આયા હાથ તો. હા
વારજે આજુભાઈ
હાલજો લે ઓલા આગળ હાલો, આગળ હાલો, આગળ હાલો. એ ઓલકોરી સાઈડ એકાદો આગળ હાલો ને. હાલો હાલો, નુકસાન ન થાય, એક છોડવાનો ખાંડો થવો જોઈએ. હે એ છોટા ગોવાળિયા હાલ આગળ. હા નાના નાના ગોવાળને મોટા મોટા ગોવાળના બધા ભેળા થઈ ગયા તો.
હા, જો કે માર્ગ છે હાવ હાઈવે એટલે વાંધો નહીં આવે. આ ભેંસું કીધું એટલે થઈ રહ્યું, જો ભેંસું કીધું એટલે થઈ રહ્યું. માવડી કેવી અવળા અવળા નીકળી ગયું. હા, ભેંસું ભરોસો નહીં, એ ગમે તારે જાય ગમે એમ કરી. હા હે, એટલે વાળ જોય. જો કે ઘણા શેટા શેઠ ને જો. હા, એટલે અજમલ વાળ ને લાંબો લાંબો હાલ ને યાર. હા એમ એ વાળો ને યાર. હે જવું પડશે આમી જાહેર કા. ઓહો, જાહેરમાં ગધાડા કેટલા જો સામે છે, જાહેરમાં ગધાડા ગાયું ભાળીને ભાઈ ગયા. હા, ઓ ખડ તો જો કે જ છે. આજનો દી ટેસ્ટથી નીકળી જશે, ખડ તો હોય જ છે આમ. હાલજો લાંબા લાંબા, ઊભા ન રહેશો, ગોવાળનો ઢગલો છે આજ. ગાય આવડા આયા એટલે તરત વળી ગયા હે કમ્પ્લેટ, એટલે એ વાંધો છે નહીં જરાય. હાલજો લાંબા લાંબા. અને આપણે વહી જેવી હામી જાહેર કા
પાણી પાણી
પાણી તાર પીવું હોય ને તો મારા પાસે રહેવાનું, બરોબર? બાજી પડ્યા, હા ભેળા થઈ ગયા એટલે. હા, આમ જો ખડ ખડ જો ખડ ખડ તો ઘણું છે જો કે. બધાના હાથ ન લાય. જાનડો મીકેલો બોકડો કા એવું મારે હે ન હોય. બોકી એક નાખીને ગબડાઈ દઉં. જો નાના ગોવાળને બહુ શોખ જો. બકરા લઈ કે નહીં તું? એટલે નાના નાના જા લાવા હે તો ફોન કરી દઉં. બકરા લાવવા હોય હે, બકરા લાવા હે નાના નાના. તો આ છે આપણા બધાથી નાનો ગોવાળ વિશાલભાઈ. કા વિશાલ? વિશાલ તો આજ સમજો બકરું લઈને આવ્યો આજ. કા એની ઘાણી કરવી મેં તું મારશે હોય. હા, બિચારો હાફે હરીફે લઈને અવાય જ નહીં હો. હારે તો કોણ લાવ્યું? હાથે નો આવે ને એ બિચારો હાફે મારવા આવે હે.
હા હા, ના ભાઈ હો જો હો. ભેંસને નવું નવું લાગે, મારવા આવે આને. આ શું આવ્યું? મેં ઓલું પાડું જો હે.
માંદો પડી ગયો, માંદો.
માંડો પડી ગયો હે. હા, કઈ નો એ નો ખવડાવવાનું હોય. લે હા હા, ના હાલતો. આજ લાયા છીએ આપણે બોકડો. જો વાસળી કેટલી બીવાઈ નથી. જો બોકડો બેઠો છે અહીંયા. હા હા, કા કાં હા ભાઈ, એટલો સડી ગયો હારે આજ. જે હામાં ભાઈ રહ્યા એમનો છે એ બોકડો. જો હામાં રહ્યા માતાજીનો મેકેલો છે જાનડો. જો કેવડું ખડ હે તો મોર મોર ભાગે. હા, આમને આગળ થઈને હાકલો મારવો પડે ગાયુંને, ત્યાં સુધી નથી સરતા. જો એક ગોવાળ હે આગળ, હાકલા મારે હે. એ બગલાન બગલાન બધા ઉડતા ફરે. એટલે આ બોકડો તો જો પણ એટલે હારે હારે ફરે. આને કે તમે લઈ જાઓ યાર, તમે લઈ જાઓ આને. સાલ નથી છોડતો, વાય વાય ફરે. જો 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 જો, ખતરનાક બોકડો હો આમનો. હા, ગાયું ચીંગડા મારે હો. ગાયું વાર બાજી પડે હે, માથું લઈ લે તરત. જીગા બોકડા લઈ જા તું. હા, અજમલ લઈ જા તું, તારા હાલ છે. સારે રાખજે ભેળા, બે ત્રણ ભેળા હાલ છે. હકીકત કહું, હાલ છે તારે. કા હીડા ગાવડું બહુ ભાગે પણ આગળ ને આગળ આગળ ને આગળ. હેડ, તમારા ભાઈનું કોઈ ના લઈને જવાનું. હા, આ ગોળે અડધા એવા હાકલા મારતા નથી. જો હાલ્યા જાય, ગાયું ન રહેતી ને હારે પાછ બકરા સારવા આવે. બે કામ ભેળા એમ કા. હા, બકરા ને અહીંયા ગાયું ને સામે ગધાડા ના ભેંસ્યું બધું એકારે સારવા વયા હતો. સામે રહ્યું જોઈ કે રેઢિયાર હે બધા ગધાડા ને બધાડા. હા, જે લઈ જાય એના ખેતરુમાં શેરે રાખે. હમણાં ગાયું કે ખેતરમાં ગરી જાય તો હમણાં બધા કે કા ગાયું ગરી જાય. એમને તો છૂટે પૂરી તરહથી. જુઓ ગધેડામને, કારણ કે અમારા સીમમાં જે ગધેડા છે તેટલા ખતરનાક, મારવા દોટે.
વરો, હાલો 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 હાલો. જો ભાઈ ગયા. હવે ઉપડશે ઝાટકી. એમની ટીકત એવી છે, સહેજ રાયડું પાડો એટલે ઉપડી જાય. જો જાય. હાલો હાલો. હાલે. અરે અહીંયા જઈએ તો આજે મારે એવો હો, પાટું એ મારે, જુડિયા પગે પાટું મારે. જો લાંબી લાઈન, એક પછી એક, એક પછી એક વાંહે સડી જાય. આ 6 છે, બાકી 21ની ગેંગ છે આ ટોટલ. ગોવાળને એ તકલીફ જેવું છે, બધો ભાગા ભાગ કરે બધી રાડા. હે કાં બાજુ બોકડા રે કળાઈ, બાજુ બોકડા રે. ભેંસને એમ થાય હું બાજુ, બોકડાને એમ થાય હું બાજુ. કળાઈ બાજુ હે, કળાઈ બાજુ બોકડા રે. હે કળાઈ લે લે ભાઈ. કળાઈ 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 હું લે, તારો દુશ્મન નથી. ભેંસની હિંમત હાલતી નથી બોકડા પાસે આવવાની. ચાની શેટે શેટે ઊંઘે ને મારવું એમ કરે. જો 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 બાજુ કળે, એ કળાઈ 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 કળાઈ. હમ હમ નવું નવું લાગે એનો મજુ સાચું જનાવર છે એમ કે હો. પાડી એ એ પાડી આવી ને બોકડો બી એ આટ. હા, યુ મારવા દોટે. હા, કળે કળે કળે. બોકડા ન મરાય. એ મેલડીમાંનો બોકડો છે, મેલડીમાંનો, એને ન મરાય. તો ગોવાળ પાસે ભાગી ગયો બોકડો. બોકડાને એટલી બીક લાગી ને ગોવાળ પાસે વહી ગયો. એક એક વારો લે, વાયા થઈ જજો. ઉપાડી નાખો ભેંસ માથે બોકડા.
તારે જવું હે, મારવા જવું હે? મેં થઈ જશે. આ ભેંસ તો એવી પણ હારે ગોવાળા એવા જો. પણ ભેંસ ચારની હા નથી ખાતી કા? અત્યારે રોંક્યું ગોવાળ આવ્યો. ચારનું પણ બિચારાને ઘાણી કરે. એટલે પાડો પાડો વાંહે થઈ ગયો. પાડા આમ ન લઈ જતો, ચાર ના ઘાણી કરે. હા, કા ઊભી રે ઊભી રે. એટલે એટલે તારે એટલે એટલે અત્યારે બોકડો બી ગયો બિચારો. ને તોય વાયુ પાછું જો. એટલે ભેંસ્યું પાછું આવ્યું, માથે આમ ખંભામાં મૂકીને વાય થઈ જાય ને
હલકો હતો એવી રીતે ઉપાડીને
બોકડાનું વજન વધી જાય. કરી દે વાંહે લઈ જાય ચેરામ ઠેઠ. હા, નથી ખાતા પણ ચાર ના ડૂબાઈ જો વાંહે ને સરવાનું ન કરતા ને બોકડાનું વાંહે થવું. હે ખાલી પાણી પીને કરી નાખ્યા છે બાટલા હાવ ખાલી. આ થઈ ગયો ખાલી.
તારે હારે લેતો જાય, પાણી પાતો આવી.
એને લઈ જાઓ બોકડાને પાણી પાવા. હા, લો આવશે બોકડો. એ બોકડા નાઈ કર લાવો, એને લઈ જવાનો પાણી પાવા. હરીભાઈ આવશે બોલાય. એ લાય તો પાછો રાહુલ. એને હારો હારે બિચારાને તલાવડીએ પાણી પાતા. લાય કર. હાલ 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 હાલ, ચાલ હાલ હાલ હાલ. હા, પી જાય ને તડકાનો આ. હાલ હાલ હાલ. લાય બાટલો લઈ લો. લો તો બધા ગોવાળ હાથ પાણી ભરતા આવી. કેટલા બાટલા છે? ત્રણ. હાલ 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 હાલ.
આવો ઠીક છે, ના આવે લેતા જાવ પાછા.
કતી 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 કતી. એને આવું ન ગમતું. હાલ આવું. હાલ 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 હાલ. હરીભાઈ તમે વાહેરો એટલે આવશે.
બોકડો સામો પડ્યો, આવતો નથી.
ઈ નહીં એમ થયું કે આ મને મૂક્યા છે.
હા, મૂક્યા છે એવું લાગે બોકડાને. લેતા જાઓ કાન ચાલી, કાન ચાલો એટલે હાલ્યો આવશે. હાલ હાલ, ધકાવો ધકાવો.
તમારે જો આમ આગળ જવાનું પાણી.
હાલ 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 હાલ. વાલો, એટલે મારે નહીં, એટલે મને ન મારે. હાલ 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 હાલ. અરે ભાઈ, માર પછી મારે રે હો શીંગડું બીંગડું. આમનો માર તો ખરા પાછો.
અરે આમ વિડીયો ઉતારે ને ઉતારવાનો હોય, હાલતા રહે છે, પછી હાલતા રહે છે.
હાલ હાલ હાલ, પાણી પીવાનું. હમણાં કોઈ નહીં ભાડા એટલે હાલ છે પાછો. હે હાલ્યો હશે લગભગ. હાલ હાલ હાલ. કતું કતું હે, કતું કતું આવે હે, કતું કતું પાછું વહી જાય. આયો, હાલ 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 હાલ. અમે તો હાલ્યો છે, એ નહીં વાંધો, કારણ કે ગાયું પડે છે ને શેટી એટલે. આને પાછો ગાયુંનો ભેળિયારો વધારે હમણાં કો, અને સડી ગયો પાછો આજ જ તે ગાયું માને ઘરે ગાયુંના વાડામાં જ રહે આ બોકડો. હાલ હાલ, જો આવ્યો એમ તો આવ્યો તો ખરો, કારણ કે ગાયુંથી થોડો પડી ગયો શેટો એટલે આવ્યો. હાલે ભલામણ આવે તલાવડી ને ચાજી શેટી, આ સામે રહી તલાવડી. અને અમારે અહીંયાથી જ પાણી ભરવાનું હોય પીવાનું. વગડાવાળા અમને ન નડે ક્યાંનું પાણી શું હે, ભરી લેવાનું. તલાવડી પાણી પીવું હોય ને, હાલ આગળ હાલ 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 હાલ, કતું કતું હાલ આગળ પીવો એવું હાલ. વહી આવ્યો લ્યો ભાઈ, તો પહોંચી જાય અમે તલાવડી. જો કડા નહીં કીધું પાતા પાણી ને અમે પી લઈ. બિચારો ક્યારનો તરસ્યો હતો પાણી હાટું. હવે અમે ભરી લેવી શીશા પાણીના. એ વગડાનું પાણી જો જો હામી કેનલ છે, અહીંયાથી આવે કેનલનું પાણી આ તલાવડી. જ્યારે પાણીનો તૂટો ને એવું લાગે એટલે અહીંથી પાણી ભરીને આમ પીવે, ટંકરે ટંકર લઈ જઈને પછી હું ગામના મોટા ટાંકામાં નાખે પાણી. તલાવડી થઈ જાય ફૂલ, ફિલ્ટર જેવું પાણી આવે કડક. તો ભરી લઈશું શીશા. ખૂબ તરસ્યા થઈ ગયા.